નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 6 સપ્ટેમ્બર 2024ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં સુધારો, રૂ ખોળ બજારની સ્થિતિ સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, કપાસની બજારમાં ભાવ સ્થિર રહ્યા હતા અને આગળ ઉપર જો આવકો કેવી રહેશે તેના ઉપર આધાર રહેલો છે. અને ગુજરાતમાં રૂની આવકો કુલ 5,000 ગાંસડીની થઈ હતી અને રૂની આવકો હવે વધવાના સંજોગો નથી અને નવા કપાસની આવકો હજી ખાસ કોઈ નોંધ આવતી નથી. અને જો ઉઘાડ રહેશે તો 15 દિવસ બાદ થોડી થોડી આવકો ચાલુ થાય તેવી ધારણા છે, નહીંતર આવકો પણ લેટ થશે. નવા કપાસની આવકો હવે 20 દિવસથી લઈને 30 દિવસ સુધી લેટ થાય તેવી ધારણા છે. જો આટલી સિઝન લેટ થાય તો 20 લાખ ગાંસડી રૂની ઘટ પડી જશે અને જેમ કે ફોરવર્ડ વેપારો પણ કર્યા હોય તેની મુશ્કેલી પડી જશે. અને જો સંજોગમાં રૂની બજાર આગળ ઉપર વેધર ખરાબ રહેશે તો વધુ વધે તેવી ધારણા છે. ખાસ કરીને રાજકોટમાં કપાસની આવક 2000 મણની હતી અને તેના ભાવ 1630થી 1650 રૂપિયા હતા. એક એવી એન્ટ્રી હતી 1684 રૂપિયાની અને નીચા ભાવ હતા 1400થી 1480 રૂપિયા. તો મિત્રો, ખાસ કરીને કપાસિયા અને ખોળ વાયદામાં ઘટાડો થયો છે. બેન્ચમાર્ક વાયદો આજે 93 ઘટીને 3500ની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે કે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જેતપુર 1101થી 1651 રૂપિયા, વાંકાનેર 900થી 1630 રૂપિયા, રાજુલા 1051થી 1600 રૂપિયા, બગસરા 1000થી 1555 રૂપિયા, ભેંસાણ 1200થી 1610 રૂપિયા, રાજકોટ 1540થી 1688 રૂપિયા, જસદણ 1400થી 1690 રૂપિયા, બોટાદ 1160થી 1631 રૂપિયા, ગોંડલ 1001થી 1666 રૂપિયા, જામનગર 1425થી 1600 રૂપિયા.